લગ્ન અદ્ભુત છે. તમે લગ્ન થતા તમે જોયા હશે, જ્યારે બાપ દીકરાના લગ્ન કરે ને ત્યારે એને ચાર પ્રકારના વા વાય છે. કયા કયા? લગ્નને એક દીની વા હોય તને વાય, એને વા વાય છે ઉરવા. જે ઊભો રહીને આખા ગામમાં દોડતો હોય, કંકોત્રી દઈ આવે ને કરણવાને બિલ લઈ આવે ને કરણું લઈ આવે ને મારા દીકરાના લગ્ન છે, આવજો બધાય. પછી જે લગ્ન હોય જે દિવસે તે દીને બીજો વાય બાપને, દીકરાના બાપને, ને કહેવાય પૂરવા. બિસ્ટોના પેકેટ ઘા કરી દે, મોહનથાળના બેડકા તમારા મોઢા નાખી દે, ખાઓ જલસા કરો, મારા દીકરાના લગ્ન છે. લગ્નના 3 દી જાય ને પછી ને ત્રીજો વાવ એને કહેવાય રઘવા. ઓલું માથે દેણું થઈ ગયું હોય ને તે બહેનો કે અહીંથી બધી અહીંયા હોય છે, અહીંયાથી બધી આમ હોય છે. એક મહિનો થાય પછી છેલ્લે ચોથો વાવ એને કહેવાય હડકવા. લોકો માગવા આવે, દઈ દઈશું, જાઓ જાઓ, દઈ દઈશું, શું જમણો જીવ લેશો, ટૂંપો ખવડાવશો, વયા જવાયથી મનસ્કા પડે. આટલા વાવાય મને ખબર ન હોય, ખબર હોય, મારો ધંધો છે આ. લગ્નમાં આટલા વાવાય છે, મને ખબર છે. લગ્ન અદ્ભુત છે સાહેબ. થયા હોય એને ખબર હોય, ન થયા એને ખબર હોય.